નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રીસ ઓગસ્ટ સુધી સમગ્ર ગુજરાતમાં તેમજ રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપતા ભારે પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. જી હા મિત્રો, તો આજે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મહેર પટેલ દ્વારા મહેર પટેલ દ્વારા સંબંધિત તમામ વિભાગોને એલર્ટ મોડમાં રહેવાની સૂચના આપવાની સાથે અધિકારીઓ અને કર્મચારીઓને પરવાનગી સિવાય હેડક્વાર્ટર નહીં છોડવા સૂચના આપવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા અને તકેદારીના પગલાં લેવા માટે ખાસ સૂચના કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લામાં રાહત અને બચાવ કામગીરી માટે એક એનડીઆર અને એક એસડીઆરની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે. આ ઉપરાંત જિલ્લાના ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદી આગાહી વચ્ચે હાલમાં તહેવારો ચાલતા હોય, મેળા તથા ધાર્મિક સ્થળો પર વધુ પ્રમાણમાં મેદની એકત્રિત થવાની સંભાવના હોય તથા નદીઓમાં પણ પાણીનો વેગ વધવાની સંભાવના હોય તો કોઈ અનિચ્છનીય ઘટના બને તે માટે પોલીસ જિલ્લા પોલીસની સાવચેતીના પગલા રૂપે તમામ આવશ્યક સ્થળોએ પોલીસ પોઈન્ટ મૂકવાની સૂચના જારી કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજસ્થાનના રાજ્યમાં પણ ભારે વરસાદની શક્યતા હોય તો રાજસ્થાનના શિહોર અને ઝાલોર જિલ્લામાં પડેલ વરસાદનું પાણી બનાસ નદી અને રેલ નદીમાં પાણી વધવાની શક્યતા હોય તો ભારે વરસાદના પગલે તમામ નીચાણવાળા વિસ્તારોના ગામો તથા ઝુંપડપટ્ટી તથા કાચા મકાનમાં રહેતા લોકોને ભારે વરસાદની પરિસ્થિતિમાં જરૂર પડે તો સલામત સ્થળે ખસેડી લેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.